જય જીવંતિકા માતા. આજે આપણે સંપૂર્ણ વાર્તા સાંભળીશું. તો મિત્રો, આ વાર્તા સંપૂર્ણ અંત સુધી સાંભળવી. આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા શુક્રવારે થાય છે. કોઈ તકલીફ હોય તો બીજા શુક્રવારથી પણ કરી શકાય છે. વ્રત કરનારે સવારે ઉઠીને સ્નાન કરવું, પાંચ દિવેટનો દીવો કરવો, ભક્તિભાવપૂર્વક વંદન કરીને ભગવાનની પ્રાર્થના કરવી. પાટલા ઉપર દીવો મૂકીને પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું અને વાર્તા અને આરતી કરવી. એ દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં, માત્ર ને માત્ર લાલ જ વસ્ત્રો પહેરવા. વાર્તા સાંભળીએ. વર્ષો પહેલાંની આ ઘટના છે. એ વખતે લલિત નામનો એક રાજા હતો. એ રાજાને એક રાણી હતી. એમનું નામ લલિતા દેવી હતું. રાજા અને રાણી સર્વ વાતે સુખી હતા, પરંતુ એક વાતે દુઃખી હતા. એમને શેર માટેની ખોટ હતી. એમને એક પણ સંતાન ન હતું અને તેથી એ ચિંતામાં ને ચિંતામાં રાણી અડધી થતી જતી હતી. એક દિવસની વાત છે. રાણી ઉદાસ ચિત્તે પોતાના ઓરડામાં બેઠી હતી. એવામાં રાણીની એક દાસી ત્યાં આગળ આવી ચડી. આ દાસી સુયાણીનું કામ કરતી હતી. આ દાસીએ રાણીને ચિંતામાં બેઠેલી જોઈને કહ્યું, રાણીબા, તમે શા માટે આટલી બધી ચિંતા કરો છો? તમે આજ્ઞા કરો તો હમણાં ઉપાય બતાવું. રાણીએ કહ્યું, બોલ, શો ઉપાય છે? દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું કે જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે. તમે સગર્ભા છો એવો ઢોંગ આજથી શરૂ કરી દો. પછીનું કામ હું સંભાળી લઈશ. દાસીની આ વાત રાણીને ગળે ઉતરી ગઈ અને પોતે સગર્ભા છે એવી વાત ફેલાવા માંડી. આ વાતને સાત મહિના વીતી ગયા ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો. આ પુત્રને છાની માની લઈને દાસી રવાના થઈ ગઈ અને રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું. રાણી તો રાજી રાજી થઈ ગઈ. સવારમાં આખા રાજમહેલમાં સમાચાર ફેલાઈ ગયા કે રાણીએ કુંવરને જન્મ આપ્યો છે, એટલે આનંદ આનંદ છવાઈ ગયો. આમ રાણીનું વાંજિયા મેણું ટળ્યું. પરંતુ પેલી બ્રાહ્મણી તો જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી, એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા માટે રાજમહેલમાં પણ આવી પહોંચ્યા. કુંવર જ્યારે ઊંઘતો હોય ત્યારે દેવી એના ઓશિકા પાસે બેઠા હોય છે.
એમ કરતાં કરતાં દિવસો પછી મહિના અને મહિના પછી વર્ષો વીત્યા. કુંવર તો મોટો થયો અને એનું નામ પાડ્યું વિજયકુમાર. રાજા લલિતકુમાર અવસાન પામ્યા એટલે વિજયકુમાર ગાદીએ બેઠા અને રાજા બન્યા. આ રાજા તો ભારે દયાળુ હતો. રાજા વિજયકુમારે એના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા માટે નીકળ્યા અને રસ્તામાં એક વાણિયાનું ઘર આવ્યું. એ વાણિયાને ઘેર તેઓ રાતવાસો રહ્યા. આ વાણિયાને છ બાળકો થયા અને છએ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામતા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા અને વિજયકુમારનું રક્ષણ કરવા માટે જીવંતિકા દેવી પણ ત્યાં હાજર હતા. મધરાતે થઈ અને વાણિયાને ત્યાં વિધાત્રી પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું કે દેવી વિધાત્રી, તમે અહીં ક્યાંથી આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે લેખ લખવા આવી છું. જીવંતિકા માતાએ કહ્યું, તો બહેન, શું લખશો લેખમાં? તો એ જ કે દીકરો કાલ સવારે મરણ પામશે. તો માતા બોલ્યા, ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન જો અહીં હાજર હોઉં તો તમે આવું અમંગળ ન લખી શકો. અંતે વિધાત્રીએ જીવંતિકાની વાત માની દીર્ઘાયુષ લખીને ચાલતા થયા. સવાર પડી. વાણિયાએ પોતાના દીકરાને જીવતો જોયો અને નવાઈ પામ્યો. તેઓ રાજીના રેડ થઈ ગયા. તેઓએ આ વિજયકુમારને શુભ પગલાંના માન્યા અને એમની સરભરા એમણે ખૂબ જ ભારપૂર્વક કરવા માંડી. અંતે વિજયકુમાર ગયા, પરંતુ વાણિયાએ વળતા પોતાના ઘેર થઈને જ જવાનું વચન લીધું અને વિજયકુમાર ગયાજી જવા રવાના થયા. વિજયકુમાર ગયાજી ગયા અને ત્યાં શ્રાદ્ધ કર્મ કર્યું. પિંડ આપવા માટે હાથ લાંબો કર્યો, પણ તેને તો એકને બદલે બબડે હાથ દેખાયા. એટલે તેને વિચાર્યું કે આમ થવાનું કારણ શું? આ થવાનું કારણ એણે પંડિતોને પણ પૂછ્યું, પરંતુ પંડિતો પણ એનો કંઈ જવાબ આપી ન શક્યા. આમાં બીજો હાથ કોઈ દેવીનો હાથ જેવો દેખાતો હતો. વિજયકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવીને પાછા વળ્યા અને વળતા વચન આપ્યા પ્રમાણે પેલા વાણિયાને ત્યાં રાત રોકાયા. ત્યારે વાણિયાના બીજા દીકરાની છઠ્ઠી હતી. અડધી રાત થઈ અને વિધાત્રી આવ્યા. આ વખતે પણ જીવંતિકા માતાએ એની દીર્ઘાયુષ લખવા કહ્યું. એ વખતે વિજયકુમારની ઊંઘ ઉડી ગઈ અને બંને દેવીઓની વાતો સાંભળતો જાગતો પડી રહ્યો. જીવંતિકા દેવી કહે કે હે વિધાત્રી, આ રાજકુમારની માતા વરસોથી મારું શુક્રવારનું વ્રત કરે છે. પીળું વસ્ત્ર અને પીળા અલંકારો પહેરતી નથી. ચોખાના પાણીને પણ ઓળંગતી નથી. એટલે મારે જ રક્ષણ કરવું પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જ જવું પડે છે અને આ વાણિયાનો ત્યાં વાસ છે તો મારો પણ વાસ છે. આ વાણિયાનું અઘટિત મારે શા માટે થવા દેવું બહેન?
હું તારી મોટી બહેન છું. તમારે મારી વિનંતી પાળવી પડશે. ભલે, કહી વિધાત્રીએ એના લેખ દીર્ઘાયુષ લખ્યા અને વાણિયાએ સવારે ઉઠીને જોયું તો આ બીજો દીકરો પણ જીવતો જણાયો અને લાગ્યું કે આ વિજયકુમાર નક્કી કોઈ મહાન પુરુષ છે. બીજે દિવસે વિજયકુમારે વિદાય માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી વિદાય આપી. થોડા દિવસમાં વિજયકુમાર રાજમહેલમાં પાછા આવ્યા. આવીને એમણે રાણીને પૂછ્યું કે બા, તમે કયું વ્રત કરો છો? રાણીએ કહ્યું, બેટા, હું તો એકે વ્રત નથી કરતી. આ સાંભળી વિજયકુમારને નવાઈ લાગી, પણ એને એનો આખો ભેદ ઉકેલવાનો ઉપાય મળી ગયો હતો. શ્રાવણ મહિનો આવ્યો અને એ મહિનાનો પહેલો જ શુક્રવાર આવ્યો. એ દિવસે રાજા વિજયકુમારે આખા નગરમાં ઢંઢેરો પેટાવ્યો કે આજે નગરની તમામ સ્ત્રીઓએ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવાનું છે, કોઈએ ઘરે રહેવાનું નથી. એવામાં એક દાસી સમાચાર લાવી કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે, એને જીવંતિકા વ્રત છે એટલે પીળા વસ્ત્રો પહેરીને નહીં આવે. એટલે રાજા વિજયકુમાર આખી વાત સમજી ગયા. એણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલા. આમ વિજયકુમાર એની માતાને ઓળખી ગયા. ત્યારથી ગોરાણી રાજમહેલમાં રહેવા લાગ્યા. જીવંતિકા માતાના વ્રત પ્રભાવથી ગોરાણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ એનું રક્ષણ કર્યું. તો હે જીવંતિકા માં, એવી જ રીતે આ વ્રત કરનારના બાળકોનું રક્ષણ કરજો, એમને સુખ સંપત્તિ મળજો અને એમને ફળ્યા એવા સૌને ફળજો. જય જીવંતિકામાં. તો મિત્રો, આ હતી જીવંતિકામાંની સંપૂર્ણ વાર્તા. અમે આશા રાખીએ છીએ કે આપે આ સંપૂર્ણ વાર્તા આપણે ભક્તિપૂર્વક સાંભળી હશે. તો મિત્રો, આવા જ ભક્તિમય વ્રતની વાર્તા સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.